પેલા ભાઈ ત્રોફા પાયા સંતોષભાઈ, પછી ચા પાય ને હવે ભાઈ સોડા આવી ગઈ છે. બેઠા બેઠા
હાલો તરફ આવી ગયા.
તારા મારા વાલા હવે
સીતારામ સીતારામ, કેમ છો?
બસ મજામાં છો. હા, એને ભાઈ ત્રોફાની દુકાન છે ને ઓલા પણ ત્રોફાની એવું પડ્યું છે, તો સરસ મજાની દુકાન છે. તો જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધા. આજ તો ભાઈ ઠંડી એટલે ગજબની છે. ઠંડી એટલે વાત પૂછવામાં એવી છે, કારણ કે બે ત્રણ દિવસ વધારે ઠંડી પડે છે. આજ તો સવાર બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ છે કે ભાઈ આજ જવાનું છે ભાઈ લગ્નમાં. તો ભાઈ માંડવા ગામે માંડવામાં જવાનું છે. તો ભાઈ અત્યારમાં જો હજી ભાઈ તૈયાર થવાનું તો બાકી છે, પણ થોડાક આપણે દાઢી સેટ કરાવવા જવાનું છે ને અમારે યુગભાઈના વાળ કપાવવા જવાનું છે. તો આજે આ ટકો હતો તો હરખા વાળ હરખા આવ્યા નથી, તો ભાઈ વાળનું સેટિંગ કરાવવા જવાનું છે. તો જઈશું ને હવે ભાઈ સવાર સવારમાં વાળને એવું સેટિંગ કરી આવીને પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ પછી તૈયાર થઈ. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ. ચાલો મિત્રો, આપણે ભાઈ તો વાળ કપાવા આવી ગયા છે યુગભાઈના. ભાઈ યુગભાઈ અમારા વાળ કપાવે છે કારણ કે વારો આવી ગયા છે. તો ભાઈ આપણા ખાસ મિત્રની જ ભાઈ દુકાન છે ભાઈ એવા સીતારામ હેર આર્ટની, અને ભાઈ નામ છે ભાઈ ઉમેશભાઈ. તો ભાઈ આપણા ખાસ મિત્ર છે, તો આપણે વાળ કપાવા ભાઈ આ દુકાને જ આવી છે ને ભાઈ અત્યારે જો વાળ એવું કપાય છે, તો આપણે ઘડીક બહાર ઊભા છે ને દુકાન તમે જોઈ લો, સીતારામ હેર આર્ટ. ઊભા રહી ગયા છે કારણ કે ટાઈટ બોલી થઈ ગઈ છે, તો કોટને એવું કાઢી નાખ્યું છે ને અમારા મેડમે તો કોટને એવું ઠેલામાં ભરી દીધું છે. હા,
હા, થેલા કોટ ને એવું બધું મૂકી દીધું.
તો ભાઈ કોટને એવું ઠેલામાં ભરી દીધું. અમારે દેવાંશીબેન ને એક ભાઈ જો વાળ કપાવે એટલે કેવો થઈ ગયો છે, કેવો લાગે?
હા,
પેલા વાળ ઓલા હતા કેવો લાગતા, અત્યારે કેવો લાગે છે?
લગ્નમાં જવાનું વાળ તો કપાવવાના હોય ને, લગ્નમાં જવાનું હોય તો વાળ કપાવવાના હોય.
હે, તમારા મેડમે જો પર્સ લઈને તૈયાર થઈ ગયા છે. જો પર્સ બસ ખંભે નાખી દીધા છે,
હા, આમ જોતો પણ લટુડિયા ને બટુડિયા ઉડી ગયા બધા.
ઉડી ગયા લટુડિયા બટુડિયા.
હા,
તો ચાલો હવે આપણે ભાઈ લગ્નમાં જઈ, માંડવો છે ના જઈએ તો વિડીયો અંદર કન્ટિન્યુ બન્યા રહી.
દાંત બેઠા છે બેઠા છે. મોટો જાય નાનો જાય.
જમી લીધું છે અને ભાઈ પ્રસંગ ને એવું તો પતી ગયો છે, કારણ કે મામેરું ને એવું વધારવાનું તો અમે ગયા હતા ભાઈ, પતી ગયું હતું. તો હવે ભાઈ જમી કાઢીને ભાઈ સરસ મજાના ભાઈ ટાટા છે અહીંયા ઉભા રહી ગયા છે. તો જો કારણ કે હવે ભાઈ જવાનું છે આપણે ભાઈ, આપણે એક ભાઈબંધના આગળ જવાનું છે. કેદું આપણા ભાઈબંધ આપણી લાઈનમાં આવે છે ને એના સરસ મજાની ચેનલ છે, સંતોષ વાઘેલા નામની ચેનલ છે. તો ઢસા સોકડી એની દુકાન છે, તો આપણે એને મળવા જવાનું છે. ભાઈ આપણને બહુ આગ્રહ કર્યો કે ભાઈ મળવા આવજો. તો અત્યારે તો આપણે રોડે ટાટા છે અહીંયા ઉભા રહી ગયા છે. શું કે છે મેડમ, જમી લીધું?
હા, જમી કાઢીને જો અમે નીકળી ગયા છીએ. મામી અમે પહોંચ્યા ને તા તો મામેરું ને એવું બધું પૂરું થઈ ગયું હતું, વધાવાઈ ગયું હતું.
એવું છે એમ ને?
હા, થોડા ઘણા બધા ફોટા પાડતા હતા તો આપણે થોડા ઘણા ફોટા પાડી લીધા. કઈ શૂટિંગ કઈ ઉતાર્યું નતું, કોઈને ગમે ન ગમે જમાઈ ગયા એ કઈ ઉતાર્યું નથી આપણે શૂટિંગ. માસી ને બેન હોય બધા હતા, મામા ને બધા આવ્યા હતા, બધા મળ્યા. પછી આપણે કઈ રોકાણા નથી જાનમાં, આપણે કઈ રોકાવાનું હતું નહીં જાનમાં. અમે તો જમી કાઢી નીકળી ગયા છીએ.
તો આવું થાય કે ભાઈ કોકને ગમે કોકને ન ગમે, એટલે ભાઈ અમે જો આવું પ્રસંગ ને એવું હોય એટલે ભાઈ શૂટિંગ ને એવું ન ઉતારવી, કારણ કે એવું હોય તો તો ઉતારવી, કારણ કે ભાઈ કોકને ગમતું હોય ન ગમતું હોય યુટ્યુબમાં આવું કોક વિડીયો ઉતારી ગમતો હોય એટલે અમે ભાઈ વિડીયો ને એવું આપણે બ્લોગ ને એવું ન બનાવી. તો આ રીતનું છે. હવે ભાઈ જમીન આવે તો જાવી છે આપણે સંતોષભાઈ વાઘેલા ના. તો હાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવો. આપણે વાત કરતા હતા કે ભાઈ સંતોષભાઈ વાઘેલાની દુકાને જવાનું છે. ભાઈ સરસ મજાના જે ઢસા સોકડીયા ભાઈ ત્રોફા વેચે છે અને આપણા ખાસ મિત્ર છે, તો આપણે ભાઈ એને મળવા આવી ગયા છે. કારણ કે ભાઈ ઘણા સમયથી આગ્રહ હતો કે ભાઈ આપણે મળવા આવજો મળવા આવજો, પણ આપણે ટાઈમ રહેતો નતો મળવા જવાનો. તો ફાઇનલી ભાઈ આપણે પ્રસંગમાં આવ્યા છે ને, તો ભાઈ અહીં જો મળવા આવી ગયા છે સંતોષભાઈ ને. તો ચાલો તમને મુલાકાત કરી. પેલા તમને ત્રોફા પીએ છે તમને દેખાડે. અમારે તો યુગભાઈ ને શું કહે છે મેડમ?
આ તો સંતોષભાઈ મળવા આવ્યા હતા, થોડા ત્રોફા પાઈ દીધા છે અમને આવતા વેત.
હા તો ભાઈ હા તો જો
તો હાલો, તમારે ત્રોફા પીવો હોય તો
ત્રોફા પીવા જોઈએ અને બધા દેવાની છે બેન. અમારા યુગભાઈ ને બધા જો ના પાડી તોય ત્રોફા આપી દીધા છે.
જો બધા લઈ લીધા, જો થોભી લીધા છે ત્રોફા.
સરસ મજાની દુકાન છે આપણે.
તો ભાઈ સરસ મજાની આપણે જોઈ લેજો મારા વાલા. આપણે સંતોષભાઈ મળાવશું.
આ ઢસા ઢસા છોકરી પાસે જ છે કા પ્રભાત?
તો સીતારામ મારા વાલા. હવે
સીતારામ સીતારામ, આવો મારા વાલા, કેમ છો બધા?
બસ મજામાં છો. શું હાલે છે મારા વાલા?
બસ એકદમ મજામાં.
તો ભાઈ આ લોકેશન કયું કહેવાય જરાક મને કહી દીજો.
લોકેશન તો બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો ને ઢસા ગામ છે અને ચોકડી ઉપર આપણી દુકાન આવેલી છે મિત્રો.
હા હા
અને આવો તો ક્યારેક મુલાકાત કરજો, મજા આવશે સંતોષભાઈને.
હા હા તો આપણે તો કીધું ને આગ્રહ હતો ભાઈ મળવા આવજો આવજો. પછી આઈને ભાઈ ત્રોફાની દુકાન છે ને ઓલા પણ ત્રોફાની એવું પડ્યું છે, તો સરસ મજાની દુકાન છે ને એક જ ભાઈ ઢસા ચોકડી જ કહેવાય અહીંયા. તો ભાઈ ઢસા ચોકડીની એક્ઝેક્ટ સામે જ છે ને અહીં આ કયો ગઢડા વાળો રસ્તો છે.
હા, એ ગઢડા વાળો
તો ભાઈ આ ઢસા ચોકડી કહેવાય ને સામે આ ભાઈ ગઢડા વાળો રસ્તો જાય છે અને એક્ઝેક્ટ સામે જ આપણે રોડ કાંઠે જ ભાઈ છે. અમારા મેડમને તો ભાઈ ત્રોફા પીવા મળ્યા છે મફતમાં. તો હાલો આપણે ઘડીક હવે હુવાણી કરવી. અમારે તો ભાઈ બહેનની પણ મજા આવી ગઈ છે ત્રોફા પીવાની, મજા આવી ગઈ છે ને? હે ચા પીધી, સોડા પીધી ને આપણે ત્રોફા પીધી.
હા, ચા પીધી, સોડા પીધી, જો મારી દીકરીને બધાને સોડા પીવી છે.
તો ભાઈ જો સોડા આવી ગઈ છે. પેલા ભાઈ ત્રોફા પાયા સંતોષભાઈ, પછી ચા પાય ને હવે ભાઈ જો સોડા આવી ગઈ છે. તો ભાઈ ચા અને સોડા ને ભાઈ હાલો વાલા મારા વાલા.
સંતોષભાઈને ચેનલ છે, સપોર્ટ કરવાનું.
તો ભાઈ હવે ખાસ કરીને કે ભાઈ તમને ખાસ કહેવાનું કે ભાઈ સંતોષ વાઘેલા નામની ચેનલ છે, તો ભાઈ યુટ્યુબમાં સર્ચ કરજો અને ચેનલની વિઝિટ કરજો સંતોષ વાઘેલા. તો ભાઈ સરસ મજાની ચેનલ આપે છે, ડેલી લાઈવ થાય છે, બ્લોગ આવે છે, શોર્ટ વિડીયો તો ત્રણેય બનાવે છે સરસ મજાના મારા વાલા. તો મારા વાલા સપોર્ટ કરજો ભાઈ. આમ તો આજ તો ભાઈ જો અમને આવ્યા છે ને ખાલી મળવા, તો ત્રોફા પાયા, ચા પાઈ ને આ સોડા આવી ગઈ છે. તો એટલે એટલા મારા વાલા સાચવા છે. તો તમે મારા વાલા ખાસ કરીને કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, મારા વાલા સપોર્ટ કરજો સંતોષભાઈને. તો આપણે હજી એને દુકાને છે, હજી હુવાને જ કરી છે બેઠા બેઠા.
હાલો ત્રોફા આવી ગયા, ત્રોફા પીવા.
તો ભાઈ છે દુકાને તમે છે દુકાને તો હજી ઊભા જ છે. સોડા પીવે છે, શું કહેશો?
હાલો બધા મિત્રો સોડા પીવા માટે આવો છો ઢસા ચોકડી જરૂર મારા વાલા.
હા જો હા હા તો ભાઈ ઢસા ચોકડી ભાઈ દુકાન છે. તો ભાઈ એડજસ્ટ જ આપણે સામે ખૂણામાં જ છે. તમારા મેડમ જો ત્રોફા પીધા, સોડા પીધી, ચા પીધી ને ઊભા રહી ગયા છે કા.
હા, સોડા ને ચા ને ત્રોફા ને પીન તો અમે કડવા શેકા થઈને ઊભા રહી ગયા છે. સંતોષભાઈ અમને એવા આશા તે વાત પૂછો માં.
તો ભાઈ હાલો સોડા ને એવું પી લેતા પછી વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમે જાય છે સંતોષભાઈ ને ભાઈ અમને હાચવા બહુ અને ત્રોફા પાયા, સોડા પાય, ચા પાણી પાયા. અને આનાથી વિશેષ તો શું કેવી, કારણ કે ભાઈ લગભગ કલાક થી બેઠા છે, મજા આવી. હા
આગ્રહ બહુ હતો કે આવશો કે આવશો કે, તો આજે અમે મુલાકાત કરી.
હા હજી ખાસ કરીને કે ભાઈ સંતોષભાઈ ની ચેનલ ને ભાઈ અવશ્ય મુલાકાત કરજો. સંતોષભાઈ તમારી ચેનલ નું નામ જરા કહી દેજો.
મારી ચેનલ નું નામ છે સંતોષ વાઘેલા, ચેનલ નું નામ છે સંતોષ હતાવત છે. એટલે બધા મિત્રો ખાસ કરીને સપોર્ટ કરજો મારા વાલા.
હા તો ભાઈ સંતોષ વાઘેલા છન્નું સત્તાવન. તો ભાઈ ખાસ કરીને સપોર્ટ કરજો અમારા સંતોષભાઈ ને, કારણ કે સપોર્ટ ની ખાસ જરૂર છે અત્યારે.
હા, બહુ મજા આવી.
તો આમ બહુ મજા આવી, આનંદ થયો.
હા હા,
તાન સોડા ત્રોફા.
તો તમને મજા આવી બેન?
હા,
હા, તને બહુ મજા આવી ને?
બહુ મજા.
તો બસ હવે વીડિયો સંતોષભાઈની મુલાકાત કરીને બેઠા છે ને, કારણ કે ફાટક બંધ હતું આપણે રેલવે સ્ટેશન, તો ભાઈ આપણે ચા પાણી પીવા બેઠી જશે અને અમારા મેડમ પણ બેઠી ગયા છે. કા
હા, રેલગાડી આવી આવવાની હતી તે જો બે ગયા છે, ફાટક બંધ છે એટલે ભૂરીખિયા હનુમાન દાદા જવી છે.
હા, તો ભાઈ ટ્રેન પણ જો, હા જો ટ્રેન પણ પડી છે આમ.
કે દે ગયા નથી પેલી દાન ભૂરીખિયા હનુમાન દાદા દર્શન કરવા જાય છે, તમને દર્શન કરાવી.
હા, તો અમારા જો અમારા દેવાંશી બેન છે ને વેફર ખાય છે અને અમારે એક ભાઈ તો બિસ્કિટ ને એવું ખાઈને પાણી પીવા ગયા છે. ને ભાઈ આજના દુકાન છે, અમે ચા પીવા ઊભા રહી ગયા છે, કારણ કે જો આપણી ચા છે તો ચા પીવા બેઠી ગયા હતા, કારણ કે જાવું તો ભૂરેખિયા હનુમાન દાદાએ, કારણ કે આન પછીનો બ્લોક મારા વાલા ભૂરેખિયા હનુમાન દાદાનો આવશે તો જોવાનું ભૂલતા નહીં.